અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં વોર્ડ નંબર સત્તરમાં આપ કોર્પોરેટર સહિત કાર્યકરોએ સરકારી સસ્તા અનાજની દુકાને જઈ જનતા રેડ કરી હતી, ત્યાં સરકારી અનાજ ઓછું અપાતું હોવાનું સામે આવ્યું હતું. સુરતના વોર્ડ નંબર સત્તરમાં કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાને રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનનો ફોન આવ્યો હતો કે રાશન પૂરું આપતા નથી અને વારંવાર ધક્કા ખવડાવે છે. તાત્કાલિક સાથી કોર્પોરેટર રચનાબેન હિરપરા અને કાર્યકર્તાઓની ટીમને સાથે રાખી વિસ્તારની દુકાન નંબર એકસો ત્રેવીસ પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાયું કે આ રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે, વારંવાર ધક્કા ખવડાવે છે. ફરિયાદી સગર્ભાબેન આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું હતું. બિલ આપતા નથી, દુકાનમાં પ્રિન્ટર રાખતા નથી, અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી. સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ બે કિલો ખાંડ આપીને રવાના કરી દે છે. સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડના બોરાનો જથ્થો પણ ઢાંકીને રાખેલો હતો. રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડીને લોકોને લૂંટે છે. છેલ્લા ચાર વર્ષમાં ચારથી પાંચ વખત આ દુકાન પર રેડ પાડી છે અને વારંવાર ગેરરીતિ કરતા પકડાય છે, છતાં રાશન માફિયાઓનો વાળ વાંકો થતો નથી. કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી? કોણ આ રાશન માફિયાઓને છાવરે છે? કોની કૃપાથી આ રાશન માફિયાઓ બિંદાસ લોકોના હકનું અનાજ પડાવી પાડીને મોજથી ધંધો કરે છે? શું સત્તા પક્ષના ધારાસભ્યો, મંત્રીઓ આ રાશન માફિયાઓ સાથે મળીને ભાગીદારીમાં ધંધો કરે છે? કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા થેલાઓ આપીને માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે અને વાહવાહી લૂંટવામાં આવે છે, પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા આ રાશન માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો કર્યા હતા.
તારો પ્રાઇવેટ કટા કેમ પડ્યા છે? લાઈટ કર. આ આ જો બારોબાર વગે કરવાના છે. આમાં શું છે?
ખાંડ છે જો બંબી માં
ખાંડ છે. કેમ ઢાકેલી હતી? તું કહે છે ને ખાંડ નથી હમણાં?
કોઈ માંગે તો આપીએ, કોઈ માંગે તો એ જબરદસ્તી આપ આપશો.
સરકાર આપે છે ખાંડ? તો સરકાર તો ઘણું માંગ.
અરે પણ એ બોર્ડ લઈને માંગે તો માંગે તો કરશો તે. કેટલું મળવા પાત્ર છે તારો જથ્થો બોર્ડ તો નથી મારતો.
આ આ ખાંડના બોરા છે અહીંયા. સરકાર ખાંડ આપતી નથી છતાં ખાંડના બોરા શું કરે છે?
મારું છે એ બોર્ડ કેટલું કેટલું અનાજ મળવાનું છે, હું હું જથ્થો છે તારી પાસે ઈ?
એ ખાંડના બોરા ઢાકેલા રાખે છે અહીંયા.
ઘઉં ચોખા
આ કન્સલ્ટન્સી વાળાનું માર તને હાથથી બોર્ડ મારવાનું એની આવક છે તને?
સોરી,
આ એ જથ્થાનું માર ને બોર્ડ.
ઘઉં ચોખાની ઘઉં ચોખા ત્રણ કિલો ઘઉં, બે કિલો ચોખા છે.
પણ આ મારને બોર્ડ તો લોકોને ખબર એકના મુખમાં કેટલું અનાજ મળે છે?
દર દર મહિને ચેન્જ થઈ જ છે. ત્યારે તો
એટલે ચેન્જ
તું હટતો,
બધા અમને
થયા કરે તો આપણે વોર્ડમાં ચેન્જ કરવાનું, લખી
તું હટતો.
કાયદાના નિયમો આવે છે.
નાખવાનું.
કીધું છે કે નહીં? બોર્ડ મારવાનું નથી કીધું સરકારે?
કોણ બોર્ડ આવે છે ને, પણ બોર્ડ મારી દે,
ક્યાં છે?
ક્યાં છે બોર્ડ?
બોર્ડ મારી દે.
ક્યાં પણ
કેટલા દિવસમાં મારી દઈશ ભાઈ?
કાલ સવારે આવું છું, પ્રિન્ટર આવી જાય
કાલ સવાર મારી દઈશ.
હા, હાલો,
કાલે સવારે. હે
એ ખોટો માણસ છે આ, નાને નાનો કર્યો છે.
ચાર વર્ષથી આ લોકોને ઉપરથી સપોર્ટ જ એટલો છે.
આ એના આકાનો હાથ છે માથે.
ચાર વર્ષથી આ આનો કઈ અસર જ નથી.
ચોર છે બધા, ચોર છે બધા. તમે લોકો કેમ
આના ફોટા લઈ લેજો.
કોણ એટલે?
ગ્રાહકને નથી આપતા?
કોણ એટલે?
કોણ એટલે કેમ કરો?
તમે લોકો, તમે લોકો લાવો, પૂછવાની જરૂર નથી.
મારો કેટલો આવક છે, કેટલી જાવક છે, રિપોર્ટ આપો મને.
લાવો ને જથ્થા પ્રિન્ટર લાવો.
છ મહિનાના રિપોર્ટ આપો.
સાહેબ આવશે ત્યારે આપી દે.
સાહેબને બોલે ફોન કરીને હાલ.
હું મેં કામ તમે બોલો સાહેબ, બોલો ધીમા કરો.
હા,
હું છે? હા,
આમાં શું છે? આ ભાઈ, આ બોરામાં શું છે? આમાં શું છે?
ખાન ખાન
ખાંડ કેમ અહીં છે?
આમાંથી ના પડી ખાંડ.
નહીં નહીં, ખાંડ આને ખાંડ અહીં છે કેમ?
ત્યારે તો નહીં મળે.
સરકાર આપે છે ખાંડ?
સરકારને તો કોઈ ગ્રાહક માંગે તો શું કરીએ?
તો કેમ અહીં ખાંડ છે? ગ્રાહક તો ઘણું બધું માંગશે.
એમ નહીં તો ગ્રાહક માંગે છે ને ક્યાંથી આવી ગઈ? સરકાર નથી આપતી તો
નહીં, ગ્રાહક તો ઘણું બધું માંગશે, બધું રાખ ને. તો તારે હું અહીં કરિયાણાની દુકાન ખોલવાની છે?
હવે તો નહીં પોસાય થોડું ઘણું તો એ થોડું કરિયાણા
તો નો પોસાય તો બંધ કરી દો. અરે નો પોસાતું હોય બંધ કરી દેવાનું.
બંધ કરી દેવાય.
બંધ કરી દે.
આપણને કોઈ જબરદસ્તી કરે છે?
હું કામ ને આની સેવા કરી?
કોઈ જબરદસ્તી કરી તું અહીં પરાણે ચલાવ, નો પોસાતું હોય તો.
ઉપરથી નો આવે તો પેપરમાં આપો તમે, જાહેરાતમાં, મીડિયામાં જાઓ ને.
તમે.
અરે એ બીજી વાત છોડ ને તું, તારી એ નથી.